ભારતના પનોતા પુત્ર તેમજ ભારત રત્ન એવા પરમ પૂજ્ય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલના પૈતૃક વતન ગામ કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવવા કરતા સમગ્ર આણંદ મહાનગરપાલિકાને જ જો કરમસદ મહાનગરપાલિકા તરીકે નામકરણ કરવામાં આવે તો ભારતના ઘડવૈયા અને સરદાર વલ્લભભાઈ પટેલનું અને તેમના વતનને એક બીજો એવોર્ડ આપ્યો થશે અને તેનું સન્માન વધશે. શ્રી સરદાર પટેલના વતન ગામ કરમસદની સ્વતંત્રતા સંપૂર્ણ સ્વરાજ માટે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ ગુજરાત દ્વારા શરૂ કરાયેલ આંદોલનને સાથ અને સમર્થન આપવા માટે આગામી તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરી બે હજાર પચીસને મંગળવારે સમય સવારે દસ કલાકે, સ્થળ દેસાઈ વગામાં આવેલ શ્રી સરદાર પટેલના જન્મસ્થળ Nadiad મુકામેના સરદાર પ્રેમી જનતાને એકઠા થવા માટે સૌ મહાનુભાવો દ્વારા આહવાન કરવામાં આવેલ છે. તો Nadiad ના સૌ સરદાર પ્રેમી લોકોને હાજર રહેવા માટે નમ્ર અપીલ કરવામાં આવી છે.
ગુજરાત સરકારે થોડા વખત પહેલાં ગુજરાતની નવ જેટલી નગરપાલિકાઓને કોર્પોરેશનમાં પરિવર્તિત કરવા માટેનું જાહેરનામું બહાર પાડ્યું. એમાં ખેડા જિલ્લાની બે નગરપાલિકાઓ Nadiad અને આણંદ એનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને આજુબાજુના વિસ્તારમાં આવેલા ગામો એને જોડવા માટેનું નોટિફિકેશન પણ બહાર પડી ગયું છે. એના વિરોધમાં ખાસ કરીને આણંદ કોર્પોરેશનની સાથે સરદાર સાહેબનું મૂળ વતન જે કરમસદ, એ કરમસદને પણ કોર્પોરેશનની અંદર જોડવામાં આવ્યું છે. એટલે હું પોતે એવું માનું છું કે સરદાર સાહેબનું નામ કાયમ જોડાયેલું રહે એવો કોઈક માર્ગ સરકારે શોધવો જોઈએ. અગર તો કરમસદને આ કોર્પોરેશનમાંથી એને અલગ વ્યવસ્થા કરીને જુદું રાખવું જોઈએ એવું હું પોતે વિચારું છું. કારણ કે સરદાર સરકાર સરદાર વિશે હરહંમેશ વાતો કરે છે, પણ જ્યારે હકીકતમાં અમલ કરવાનું આવે ત્યારે સરદાર ક્યાંક ભૂલાઈ જતા હોય છે. એ રીતે આમાં પણ કોઈક જગ્યાએ સરદારને ભૂલાઈ ગયા હોય એવું હું પોતે માનું છું. એટલે એના અનુસંધાને કરમસદ પોતે કરમસદ ગામના નાગરિકોએ, યુવાન દોસ્તોએ અને સૌ નાગરિકોએ સાથે મળીને એમનો વિરોધ સરકારમાં નોંધાયો છે અને આજે પણ એના માટેનો વિરોધ આંદોલન ચાલી રહ્યું છે. હું એને ટેકો આપું છું અને હું પોતે એવું માનું છું કે સરદાર સાહેબનું નામ કોઈ પણ જગ્યાએથી ભૂસાવવું જોઈએ નહીં અને એવો કોઈક રસ્તો કાઢવો જોઈએ કે જેને કારણે સરદારનું નામ કરમસદની સાથે જોડાયેલું ને અને કરમસદનું નામ ચાલુ ને ચાલુ વર્ષો સુધી એનું નામ રહે એ જાતની વ્યવસ્થા પણ કરવી જોઈએ. જેના માટે સ્વતંત્ર કરમસદ માટે શ્રી સરદાર સન્માન સંકલ્પ આંદોલન જેની શરૂઆત સમિતિ દ્વારા કરવાની છે અને કરમસદ ગુજરાત દ્વારા આગામી તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે શ્રી સરદાર પટેલના જન્મસ્થળ દેસાઈ વગો નડિયાદથી એક એકત્ર થઈ સંકલ્પ લેવામાં આવશે, જેમાં હું સમર્થન કરું છું. અને સરદાર સાહેબનું નામ હર હંમેશ કોઈ પણ જગ્યાએ એને ભૂસાય નહીં એને એનો વિચાર સરકારે કરવો જોઈએ. અને સાથે સાથે એ પણ કહું છું કે જેવી રીતે અમદાવાદમાં સરદાર સ્ટેડિયમનું નામ બદલીને મોદી સ્ટેડિયમ કરી દેવામાં આવ્યું, તો રાતોરાત કાલે સરકાર કંઈક જુદી જાતનો વિચાર કરીને બીજું કંઈક નામ જગ્યાએ પણ સરદારનું નામ ભૂસીને પોતાનું નામ કરી દે એવી મને શંકાઓ જાય છે. એટલે સૌ નાગરિકોએ જાગૃત બનવાની જરૂર છે અને ખાસ કરીને કરમસદના નાગરિકોએ એક એક નાના મોટા તમામ નાગરિકો, ભાઈ બહેનોએ આંદોલનમાં સાથ સહકાર આપવો જોઈએ હું પોતે માનું છું. અને એ ઉપરાંત પણ બીજા ગામોએ પણ સરદાર સાહેબના નામને કોઈ પણ જાતનું નુકસાન ના થાય એ માટે પોતે વિચાર કરવો જોઈએ, કારણ કે એ તો એક વિભૂતિ હતી જેની અભાવો આકાશને પણ આંબી જાય એવી અભાવો વાળી વ્યક્તિ, ને જેને પોતાનું સમગ્ર જીવન ભારતની પ્રજા માટે સમર્પિત કરી દીધું એવી વ્યક્તિનું નામ જ્યારે ભૂસાતું હોય અને એમનું પોતાના વતનનું નામ ભૂસાતું હોય ત્યારે સૌએ જાગૃત બનવું પડશે અને જાગૃત બનીને આ કામ કરવું પડશે હું પોતે માનું છું. અને મને પોતાને દુઃખ એટલું જ છે, સરદાર મેમોરિયલ શાહીબાગ અમદાવાદનો હું અધ્યક્ષ છું. એ મેમોરિયલ વર્ષોથી ચાલે છે. છેલ્લા કેટલાક વર્ષોથી આજના મુખ્ય પ્રધાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈને મેં અનેક વખત મેમોરિયલની મુલાકાત માટે અને મેમોરિયલને મળતી ગ્રાન્ટ બંધ કરી દેવા અંગે પત્રો લખ્યા, પણ એનો કોઈ જવાબ પણ આપવામાં આવતો નથી અને મળવાની તારીખ પણ આપવામાં આવતી નથી. એટલે એનું પણ મોટું દુઃખ છે અને એને જ મળતી ગ્રાન્ટ નહીં મળવાને કારણે આજે મેમોરિયલ આર્થિક રીતે મુશ્કેલીઓ અનુભવતું હોય છે, પણ પ્રયત્નો કરીને ચાલુ રાખવામાં આવે છે અને મેમોરિયલ સારી રીતે ચાલે એ સરદારનું નામ ભૂસાય નહીં એના માટેનો પ્રયત્નો હંમેશા થતા રહે છે અને કેટલીક વ્યક્તિઓ એના માટે સહકાર આપતી રહે છે. એમ હું એવું માનું છું કે આ નગર રચનાની અંદર પણ સમગ્ર પ્રજા એક સાથે અવાજ ઉઠાવીને સરદાર સાહેબનું નામ ભૂસાય નહીં એવી જાતના પ્રયત્નોમાં સાથ સહકાર આપે અને આ યાત્રાની અંદર સૌ યંગ યુવાન મિત્રોને સૌ જોડાય એ હું સૌને વિનંતી કરું છું.
શ્રી સરદાર પટેલ અને વિઠ્ઠલભાઈ પટેલનું વતન કરમસદ, તેઓ કર્મ અને ધર્મયુદ્ધ બ્રિટિશરો બ્રિટિશરો સાથે લડી ભારતની આઝાદી અને દેશના એકત્રીકરણમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. તો શું સરદાર પટેલ અને વિઠ્ઠલભાઈ પટેલના વતન કરમસદનો અસ્તિત્વનો નાશ કેવી રીતે શક્ય બને? હું ભરત પટેલ, ભરત ઘનશ્યામભાઈ પટેલ, શ્રી સરદાર પટેલના વતન ગામ કરમસદની સ્વતંત્રતા માટે અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે શ્રી સરદાર પટેલના જન્મસ્થળ દેસાઈવગા પાસે હું આવી રહ્યો છું અને Nadiad ના તમામ સરદાર પ્રેમી જનતાને આહવાન આપું છું કે એક લડત સરદાર પટેલે અંગ્રેજો સામે લડી હતી, અત્યારે આપણે આ વર્તમાન સરકાર કે જે સરદાર પટેલનું નામ ભૂસવા જઈ રહી છે, સૌથી પહેલા તો રાતોરાત એમને મોઢેરા સ્ટેડિયમનું નામ ભૂસી કાઢ્યું અને રાતોરાત નરેન્દ્ર મોદી સ્ટેડિયમ કરી દીધું. હવે પાછા કરમસદનું પણ અસ્તિત્વ મટાવવા જાય છે, ત્યારે હું ફરી એક વખત કરમસદને એક સ્પેશિયલ દરજ્જો આપીને કરમસદને અલગ રાખી અને આ મહાનગરપાલિકામાંથી કાઢી નાખે એવું હું માગણી કરું છું.
હમણાં જે ભાજપની ગુજરાતની સરકારે જે નવ મહાનગરપાલિકાઓ જાહેર કરી એમાં Nadiad છે, આણંદે છે. આણંદ નગર મહાનગરપાલિકા જાહેર કરી એમાં એક સરદાર પટેલનું વતન કરમસદ ગામ એ એમને પણ આણંદમાં લઈ લીધું છે અને કરમસદની ઓળખ ભૂસવાના પ્રયત્ન છે. સરદાર સરદાર સાહેબની બી આ ઓળખ ભૂસવાના પ્રયત્ન કરી રહ્યા છે. આ લોકોને હું અને અમે એ સિવાય કોઈ કોઈ વાત હોતી જ નથી. એમને સરદાર સાહેબ સાથે કોઈ મતલબ જ નથી. અને કરમસદ ગામને સરદાર સાહેબનું વતન છે, સરદાર સાહેબે અખંડ ભારતનું નિર્માણ કર્યું છે, તો આપણે એમને ભૂલવા કેવી રીતે? અને કરમસદ ગામ ભૂલાઈ જશે તો સરદાર સાહેબ બી ભૂલાઈ જશે. આપણે કરમસદ સાથે જ છીએ અને કરમસદ સાથે જે પણ આંદોલનો થશે અમે એમની સાથે છે. શ્રી સરદાર પટેલના વતન ગામ કરમસદની સ્વતંત્રતા માટે તારીખ અઠ્યાવીસ એક પચીસના રોજ સવારે દસ વાગે સરદાર પટેલના જન્મસ્થળ દેસાઈ વગા પાસે સરદાર સન્માન સંકલ્પ અર્થે હું આવી રહ્યો છું અને Nadiad ના તમામ સરદાર પ્રેમી જનતાને આહવાન કરું છું કે તમને મોટી સંખ્યામાં ત્યાં હાજર રહો અને કરમસદને આપણે મદદ કરવાની છે. સરદાર સાહેબનું નામ ન ભૂસાય એ આપણી બધાની જવાબદારી છે.
ભારત રત્ન અને આઝાદ ભારતના પ્રથમ ગૃહપ્રધાન, જેને લોખંડી પુરુષ પુરુષ તરીકે શ્રી સરદાર સાહેબના જેવા ઓળખે છે, એવા સરદારશ્રીના ગામ કરમસદના આજે કરમસદની સ્વતંત્રતા માટે તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ હું Nadiad ખાતે એમના જન્મસ્થળ દેસાઈ ખાતે આવી રહ્યો છું અને ખાસ કરીને જ્યારે આ લડત છે અમારી સ્વાતંત્ર્ય, કરમસદને સ્વતંત્ર બનાવવાની જરૂર છે. આ એક બીજી આઝાદીની લડાઈ અમે લડી રહ્યા છે અને કરમસદને સ્વતંત્ર રાખવા માટેની આ લડાઈ છે. તો નડિયાદની તમામ સરદાર પ્રેમી ધર્મ જનતાને મારી અપીલ છે કે આમાં આ આહવાન અને આ મહાયજ્ઞ સૌ જોડાવ એ મારી અપીલ છે.
નગર નડિયાદના નગરજનોને મારા જય મહારાજ. શ્રી સરદાર પટેલના વતન ગામ કરમસદની સ્વતંત્રતા માટે તારીખ અઠ્યાવીસ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગે શ્રી સરદાર પટેલના જન્મસ્થળ દેસાઈવગા પાસે સરદાર સન્માન સંકલ્પ અર્થે હું ધીરેન મધુભાઈ દેસાઈ આવી રહ્યો છું અને નડિયાદના તમામ સરદાર પ્રેમી જનતાને આહવાન આપું છું કે અઠ્યાવીસમીના પ્રોગ્રામમાં આવીને કરમસદને એની પોતાની જે ગરિમા સચવાય એમાં સહભાગી થવા વિનંતી કરું છું.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven Science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.